હેલો, નમસ્કાર, good afternoon my dear friend. સ્વાગત છે તમારું career power two four seven Gujaratની અંદર, કે જ્યાં તમારા કરિયર અંગે આપણે મહત્વપૂર્ણ સેશન્સ લઈને આવતા હોઈએ છીએ. તમારા સ્કિલના આધારે તમને Gujarat કે કેન્દ્રની ગવર્મેન્ટમાં તો નોકરી મળે જ છે, પણ તમારી જે નોકરી છે એના સિવાય તમને સારી એવી જે કહેવામાં આવે કે બેન્કિંગ સેક્ટર્સની અંદર, એના સિવાયની જો આપણે વાત કરવામાં આવે તો અન્ય પણ ઘણા બધા ક્ષેત્ર છે, એની અંદર તમને કઈ કઈ બાબતો હું જણાવી શકીશ એના ઉપર આપણે માહિતી આપીએ. એની પહેલા બહુ મહત્વના મુદ્દા ઉપર આપણે ચર્ચા કરી લઈએ કે સંસદમાં એક બિલ રજૂ કરવામાં આવેલું છે. આ બિલ રજૂ નથી કરવામાં આવેલું, પાસ પણ થઈ ગયું છે, એટલે કે તે લાગુ થવાનું છે. લાગુ ક્યારથી થવાનું છે એ પણ તમારે યાદ રાખવાનું છે, બરાબર છે? એક એપ્રિલ બે હજાર છવ્વીસ થી લાગુ થવાનું છે, એટલે કે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ થી લાગુ થવાનું છે. ક્લિયર છે ને આ વાત? Okay, very good. ઘણા બધા મિત્રો લાઈવ છો તો લાઈક કરી નાખજો એક વખત, બરાબર છે? લાઈક કરી નાખજો. એના બાદ આપણે આપણા સેશનની અંદર આગળ વધીશું. ઓકે, તો સંસદમાં રજૂ થયેલ નવું income tax bill શું છે, આ તમારા માટે જાણવું બહુ જરૂરી છે, કારણ કે મને ખબર છે નવ્વાણું ટકા અહીંથી પ્રશ્ન આવશે, કારણ કે તમારી સીસીઈ ની એક્ઝામ હોય, પોલીસની એક્ઝામ હોય, જીપીએસસી હોય, એમાં અર્થતંત્ર એક સબ્જેક્ટ છે, કરંટ અફેર્સ એક સબ્જેક્ટ છે, તો આ બંનેની અંદર આવે છે, બરાબર? તો નવું income tax bill શું છે આપણે એના ઉપર ચર્ચા કરીએ. તો જુઓ ભાઈ, parliamentની અંદર પાસ થઈ ગયું છે, રાજ્યસભાની અંદર વોટ એટલે કે ધ્વનિ મતથી પસાર થઈ ગયું છે, અને એ ભારતના કેટલા વર્ષ જૂના, વિચાર કરો, ભારતના કેટલા વર્ષ જૂના, લગભગ પાંસઠ વર્ષ જૂના આપણા ઇન્કમ ટેક્સ બિલને ફેરફાર કરે છે. ઓગણીસો એકસઠ ની અંદર જે આવકવેરા અધિનિયમ બનાવવામાં આવ્યો હતો, લગભગ આઠસો થી વધારે કલમો હતી. કેટલી હતી? આઠસો થી વધારે. એની જગ્યાએ હવે કેટલી કરી નાખવામાં આવી છે? પાંચસો છત્રીસ કરી છે. આપણને ડીપમાં તો ખબર પડે કે જરૂરી છે. નિર્મલા સીતારમણે આ બિલ રજૂ કરતી વખતે એક વાત વારંવાર કહી છે કે આ બિલના લીધે ઘણી બધી ડેફિનેશન ટેક્સની અંદર સમજવી સરળ થઈ જશે. એટલે જે પેઢીઓ ટેક્સના ઉપર કામ કરતી હોય, ખાસ કરીને સીએ ની ફર્મ હોય, એ આ કાયદાને એમ કહી રહી છે કે બહુ સારો કાયદો કર્યો છે, આના લીધે ઘણી બધી સરળતા રહેશે.
હવે મુખ્ય આની અંદર સુધારા પણ કરવામાં આવ્યા છે. આની અંદર કલમો જે જટિલ હતી એ દૂર કરવામાં આવી, એને સરળ બનાવી દેવામાં આવી. વ્યવસાય એટલે કે ધંધો એટલે કે બિઝનેસ, એની શું ડેફિનેશન એ નવેસરથી કરવામાં આવી કે જેના ઉપર તમારે ઇન્કમ, તમારી ઇન્કમના સોર્સ ઉપર એની ડેફિનેશન કરવામાં આવી. એક બીજું બહુ મહત્વનું હતું કે અત્યાર સુધી જે છે એ મંદિરો છે એમને દાન જે મળતું એમાંથી કંઈક ટેક્સ આપવો પડતો હતો, પણ હવે ટેક્સ ફ્રી કરી દેવામાં આવ્યા છે. શું કરી દેવામાં આવ્યા છે? ટેક્સ ફ્રી કરી દેવામાં આવ્યા છે. તો આ બધી વાત આપણે વારાફરતી સમજીએ, બરાબર છે? સૌથી પહેલા હું તમને કહું કે આ બિલ ક્યારે પાસ થયું? મંગળવારે, એટલે કે બાર ઓગસ્ટના રોજ, એટલે કે ગઈકાલના રોજ જ લોકસભામાંથી તો પસાર થઈ ગયું હતું, રાજ્યસભામાં આવતીકાલે ગઈકાલે થઈ ગયું, બરાબર છે? લાગુ ક્યારથી થશે? યાદ રાખો, એક એપ્રિલ બે હજાર છવ્વીસ થી અમલમાં આવશે. સભામાં આ રજૂ કરતી વખતે નાણામંત્રીએ જણાવ્યું છે કે આમાં કોઈ નવો ટેક્સ લાદ્યો નથી. શું નથી? કોઈ નવો ટેક્સ લગાવવામાં નથી આવ્યો. ફક્ત ભાષાને સરળ બનાવી છે, જે જટિલ આવકવેરા કાયદાઓને સમજવા માટે જરૂરી હતું. ઓગણીસો એકસઠ થી પછી એ અધિનિયમમાં ઘણી બધી વખત જે છે એ સુધારો આવતો રહ્યો. શું આવતો રહ્યો? સુધારો આવતો રહ્યો. તો એના બાદ જે છે એ એને જટિલ જે હતી એને સરળ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. બિનજરૂરી જોગવાઈઓ, જૂની ભાષા, આ બધું દૂર કરવામાં આવ્યું છે. ઓગણીસો એકસઠ ના આવકવેરામાં કાયદા ની અંદર કલમો કેટલી હતી? આઠસો ઓગણીસ. આ તમારે યાદ રાખવાનું છે, પૂછાઈ શકે છે કે નવા આવકવેરાની ટોટલ કલમ કેટલી? તો કે સાહેબ પાંચસો છત્રીસ, અને ચેપ્ટર્સની સંખ્યા સુડતાલીસ થી ઘટાડીને ત્રેવીસ કરી દેવામાં આવી. જીએસટી નું એક ચેપ્ટર હોય, એક ચેપ્ટર હોય કે ભાઈ સર્વિસ એટલે કે સેવાઓ તમે આપો એના ઉપરના ટેક્સ, એક હોય પ્રોડક્શન ઉપરનું ટેક્સ, બરાબર, ગવર્મેન્ટ સંસ્થાઓ, બિન નોન ગવર્મેન્ટ, ફોરેન પોલિસી, આ બધું હોય. તો આ ચેપ્ટર્સ જે છે સુડતાલીસ માંથી ઘટાડીને કેટલા કરી દેવામાં આવ્યા છે? ત્રેવીસ. આઠસો ઓગણીસ થી કલમોની સંખ્યા ઘટાડીને પાંચસો છત્રીસ કરી દેવામાં આવી છે. શબ્દો જે જૂના બિલમાં હતા, બરાબર છે, એ પાંચ પોઈન્ટ બાર લાખ શબ્દો હતા. વિચાર કરો, સવા પાંચ લાખ શબ્દો જેટલા કહી શકો, પાંચ પોઈન્ટ બાર લાખ, એનાથી ઘટાડીને અડધા કરી નાખ્યા, બે પોઈન્ટ છ લાખ. કેટલા કરી નાખ્યા છે? બે પોઈન્ટ છ લાખ, બરાબર છે. હવે સ્પષ્ટતા માટે પાછું ઓગણીસો એકસઠ ના કાયદાના જે ગાઢ લખાણ હતા એની જગ્યાએ નવા કોષ્ટક આપી દીધા, છત્રીસ નવા કોષ્ટક આપી દીધા, ચાલીસ નવા ફોર્મ્યુલા આપી દીધા, બરાબર છે, કે આના આધારે તમારી આ ઇન્કમ ટેક્સની ગણતરી કરો. ચાલીસ નવા ફોર્મ્યુલા આપી દીધા, થર્ટી નાઇન નવા ટેબલ્સ આપી દીધા. તો આ ફેરફારો ફક્ત ઉપર છલ્લા નથી.
તમે જો ઇન્કમ ટેક્સ ભરતા હશો અથવા તમારા પિતાશ્રી ભરતા હશે, તો તમે જેની પાસે ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ કે જેની પાસે ભરાવતા હશો એને પૂછજો, એ કહેશે કે એમના માટે ઘણું બધું સરળ થઈ ગયું છે. તો આની અંદર કોઈ નવો ટેક્સ નથી. આ તમે જોયું એમ સુડતાલીસ માંથી ચેપ્ટર ઘટાડીને ત્રેવીસ કરી દીધા, પાંચ લાખ શબ્દોમાંથી બે લાખ કરી દીધા, એના બાદ જે કલમો છે આઠસો ઓગણીસ થી ઘટાડીને પાંચસો છત્રીસ કરી દીધી, બરાબર? એટલે આ તમને સરળ સમજાવવામાં મદદ કરશે. પછી મેં આ આખું જોયું, જો આ બધા બધા શેડ્યુલ છે, અહીંયા આ બધી કલમો છે, ત્યાંની જગ્યાએ છેલ્લી કલમ આવી ગઈ પાંચસો છત્રીસ. એટલે યાદ રાખવાનું કે નવા આવકવેરા અધિનિયમની અંદર બે હજાર પચાસ ની અંદર કેટલી કલમો છે? પાંચસો છત્રીસ. ઓકે, હવે આપણે મુખ્ય મુદ્દાઓ જોઈએ કે આની અંદર આપણને બીજું નવું શું જોવા મળે છે. આની અંદર મુખ્ય મુદ્દાઓ જોઈએ તો જે આ નવો કાયદો છે, પ્રસ્તાવિત કાયદો, એ ટેક્સ્ટ વોલ્યુમ અને વિભાગમાં પચાસ ટકાનો ઘટાડો કરે. એટલે મુખ્યત્વે તો ભાષામાં જ એટલો ઘટાડો કરી દેશે, ભાષામાં જ ઘટાડો કરી દેશે, બરાબર છે? જે જટિલ ભાષા હતી એને સરળ કરી દીધી, નવા આટલા બધા ટેબલ્સ લાવી દીધા, ચાલીસ પ્લસ ફોર્મ્યુલા આપી દીધા, બરાબર છે, નવા. એટલે સરળ ભાષા, આ એક યાદ રાખજો મગજમાં, તમારી પરીક્ષામાં પૂછાઈ શકે. તમે કોઈ નવી જગ્યાએ કામ કરવા જાઓ, તમે કોમર્સ કરેલું છે, તમે અકાઉન્ટન્ટની જોબમાં જાઓ તોય તમને પૂછી શકે. એટલે આ તમને કામ લાગી શકે છે કે ભાઈ નવું income tax bill આવ્યું, તમને શું ખબર છે? તો કે સાહેબ સૌથી પહેલા તો આ બિલ જે જૂનો આવકવેરા અધિનિયમ હતો ક્યારનો, તો ખબર હોય છે ઓગણીસો એકસઠ નો, એને બદલે છે, વેરી ગુડ. એના બાદ એમાં કેટલી કલમો હતી? આઠસો ઓગણીસ. કેટલી કરવામાં આવી? પાંચસો છત્રીસ. કેટલા ચેપ્ટર્સ હતા? સુડતાલીસ. હવે કેટલા કરવામાં આવ્યા? ત્રેવીસ. કેટલા શબ્દો હતા? પાંચ પોઈન્ટ પંદર લાખ જેટલા. હવે કેટલા કરવામાં આવ્યા? બે પોઈન્ટ સોળ લાખ, એટલે કે ત્રણ લાખ શબ્દો હટાવી દેવામાં આવ્યા. નવા ટેબલ્સ કેટલા લગાવવામાં આવ્યા? બરાબર છે. તો ટેબલ્સ પણ આપણે અહીંયા જોઈ ગયા કે નવા ઓગણચાલીસ ટેબલ્સ કોષ્ટકો અને ચાલીસ નવા ફોર્મ્યુલા, તમારી ઇન્કમ ટેક્સની ગણતરી કરવી હોય તો, બરાબર છે. હવે આગળ આપણે જઈએ તો આકારણી વર્ષ. આકારણી વર્ષ એટલે તમારું ઇન્કમ ટેક્સ ભરવાનું વર્ષ નક્કી હોય, પાછલો વર્ષ, એ વચ્ચેના જટિલ તફાવતને દૂર કરીને જે તમારો ટેક્સ છે એની ટાઈમલાઈનને શું કરે છે? ઇઝી બનાવે છે. અને આ એકીકૃત કર વર્ષનો ખ્યાલ રજૂ કરે છે. નવું income tax bill કેવા વર્ષનો ખ્યાલ રજૂ કરે છે? આકારણી વર્ષનો, પાછલા વર્ષનો કે એકીકૃત કર વર્ષનો? તો આ એકીકૃત કર વર્ષનો ખ્યાલ રજૂ કરે છે. બંનેનો, આકારણીનો અને પાછલા વર્ષનો, બંનેનો જે રજૂ કરે, રાઈટ? ઓકે, હવે સુધારેલા ઇન્કમ ટેક્સ બિલની અંદર કરદાતાઓ માટે રિટર્ન સમય મર્યાદા પછી પણ રિફંડનો દાવો કરવાની જોગવાઈ રજૂ કરવામાં આવી છે. તમારો ઇન્કમ ટેક્સ ભરવાની ટાઈમલાઈન જતી રહી હોય, ટાઈમ લિમિટ જતી રહી હોય, તો પણ તમે ઇન્કમ ટેક્સ ભરી શકો છો એવી જોગવાઈ કરવામાં આવી છે. બહુ જ સારી વાત કહેવાય, બરાબર છે? આજે તમે કર ઇન્કમ ટેક્સ ભરો છો ને, અમુક નીલ ભરે, અમુક જે છે એમને સરકારે નક્કી કરેલા છે બાર લાખથી ઉપર ચાલુ થાય એ મુજબ ભરે, અમુકને બાર લાખ સુધીનું હોય એ ભરે, ટીડીએસ વાળા એવી રીતે ભરે. તો તમારી સરકાર જે છે તમને કહે કે આટલા ટાઈમ સુધીમાં ભરી દેવાનો છે, પણ તમે ન ભરી શક્યા તો તો પણ હવે કાંઈ વાંધો નથી, તો પણ તમે આગળ ઇન્કમ ટેક્સ ભરી શકશો. એનો મતલબ કે જે ઇન્કમ ટેક્સ ભરે છે એના માટે બહુ મોટી રાહત થઈ ગઈ. નવું આવકવેરા બિલ નુકસાનને આગળ વધારવા માટેની હાલની જોગવાઈઓને જાળવી રાખે, ધાર્મિક ટ્રસ્ટોને અનામી દાન ઉપર રાહત આપે રાહત આપે છે. ધાર્મિક ટ્રસ્ટ છે એને અનામી દાન આપવામાં આવતું, ભાઈ કોઈ નામ વગર દાન આપવામાં આવતું, તો એમાં ટેક્સ ફ્રી કરી દીધું હવે. અને પેનલના સૂચવેલા ફેરફારોને સમાયોજિત કરીને એમએસએમઈ કાયદા સાથે સુસંગત બનાવવા માટે એમએસએમઈ વર્ગીકરણને પણ સમાયોજિત કરે છે. માઇક્રો બિઝનેસ કોને કહેવું, સ્મોલ કોને કહેવું, મીડિયમ કોને કહેવું, આની વ્યાખ્યા તમને ખબર હોવી જોઈએ કે ભાઈ આટલાથી આટલા કરોડનું ટર્નઓવર હોય, આટલાથી આટલા કરોડનું ઇન્વેસ્ટમેન્ટ હોય તો માઇક્રો, આટલાથી આટલા કરોડનું ઇન્વેસ્ટમેન્ટ અને ટર્નઓવર તો સ્મોલ, આટલાથી આટલા કરોડનું ઇન્વેસ્ટમેન્ટ અને ટર્નઓવર તો મીડિયમ એન્ટરપ્રાઇઝ. તો એમએસએમઈ નું પણ વર્ગીકરણ કરે છે. આવકવેરા કાયદા ઓગણીસો એકસઠ હેઠળ ટીડીએસ સુધારણા નિવેદનો સબમિટ કરવાનો સમયગાળો છ વર્ષથી ઘટાડીને બે વર્ષ કરવામાં આવ્યો છે. ધ્યાન રાખવા જેવી બાબત, ટીડીએસ બરાબર છે, ટેક્સ ડિડક્શન સ્કીમ. તમારી જે આવક હોય એના ઉપર ટેક્સ તમારો અમુક ડિડક્ટ કરે. કંપની તમારો પચાસ હજાર પગાર કે પણ આપે કેટલો? પિસ્તાલીસ હજાર. તો કે ભાઈ પાંચ હજાર ક્યાં ગયા? તો કે દસ ટકા ટીડીએસ કાપ્યું. આ ટીડીએસ તમને એક વર્ષના અંતે મળી જતું હોય તમે ઇન્કમ ટેક્સ ફાઇલ કરો ત્યારે. પણ અહીંયા હવે તમારો આ ટીડીએસ નો સમયગાળો, એમાં તમારે સુધારણા વધારણા કરવી હોય તો છ વર્ષથી ઘટાડીને બે વર્ષ કરી દીધો. કેટલો કરી દીધો? બે વર્ષ. ઇન્કમ ટેક્સ વિભાગના અધિકારીઓના મતે આ ઘટાડાથી કપાત કરનારાઓ તરફથી ફરિયાદોમાં નોંધપાત્ર ઘટાડો થશે. આ ઘટાડાથી શું થશે? જે ફરિયાદોમાં નોંધપાત્ર ઘટાડો થવાનો છે. ઓકે, નવું આવકવેરા બિલ પરિવારના સભ્યો દ્વારા પ્રાપ્ત થતી રૂપાંતરિત પેન્શન અને ગ્રેચ્યુઇટી ચુકવણી ઉપર લાગુ કપાત અંગે સ્પષ્ટ સ્પષ્ટતા પણ આપવામાં આવી છે.
તમે આખા પરિવારની અંદરની આવક રજૂ કરતા હોય તો તમને પેન્શન મળતું હોય, ગ્રેચ્યુઇટી મળતી હોય, એના ઉપર પણ ક્લેરિફિકેશન કરી દેવામાં આવ્યું છે. ટેક્સ એક્સપર્ટે સંકેત આપ્યો છે કે આ સુધારા વ્યક્તિઓ, ઇન્ડિવિજ્યુઅલ્સ, સંગઠન એટલે જે ઓર્ગેનાઇઝેશન્સ, એમએસએમઈ માટે પાલન પ્રક્રિયાઓને સરળ બનાવશે, સાથે સાથે વિશ્વસનીય, અનુમાનિત અને સ્પષ્ટ કરવેરા માળખાને પ્રોત્સાહન આપશે. માળખું હવે કરવેરાનું સ્પષ્ટ રહેશે, જે સ્થાનિક ખર્ચ જાળવવા, વિદેશી રોકાણકારો આકર્ષવા અને આર્થિક વિસ્તરણને ટેકો આપવા માટે જરૂરી છે. એ તમામ આની અંદર સુધારાઓ કરવામાં આવ્યા છે. અપડેટ કરાયેલ IT bill સુધારેલા નેવિગેશન માટે બિનજરૂરી અને ડુપ્લિકેટ કલમોને દૂર કરવાનો પ્રયાસ કરે છે. ઘણી બધી વખત બન્યું હોય કે સુધારો કરીને એક ને એક જોગવાઈ હોય ફરીથી લાગુ કરી દીધી હોય, વખત તો એ દૂર કરી દીધી, બરાબર? જે વિભાગો હતા એ અલગ અલગ વિભાગો સરખી રીતે ગોઠવી નાખ્યા. સુલભતા વધારવા માટે સરળ પરિભાષા, ભાષા શરૂ કરી નાખી, સારી સ્પષ્ટ કરી નાખી, બરાબર છે? આવકના પંદર ટકા ઉપર જે સંચિત આવકના ફરજિયાત રોકાણ અને જમા કરવાની જરૂરિયાત હતી એને દૂર કરવામાં આવી. પહેલા કેવું હતું કે ભાઈ, જે ખાસ પરિસ્થિતિમાં તમારી જે નિયમિત આવક હોય એના પંદર ટકા ઉપર તમારે ફરજિયાત રોકાણ અને જમા કરાવવાની જરૂરિયાત હતી, એ હવે નહીં કરવી પડે, બરાબર? અને કલમ એકસો સત્યાસી ને વ્યવસાય પછી વ્યવસાય શબ્દનો સમાવેશ કરીને વિસ્તૃત કરવામાં આવ્યો છે. જેમની કુલ વાર્ષિક આવક પચાસ કરોડથી વધારે હોય એમને ઇલેક્ટ્રોનિક ચુકવણી પદ્ધતિઓથી પણ ઉપયોગ કરવાનો મંજૂરી આપી. એટલે બહુ બધા લોકો માટે, બરાબર? આ બિઝનેસની વ્યાખ્યા તમે અહીંયા જો ચેન્જ કરી નાખી છે, બરાબર છે? ઓકે, તો આ બધા મૂળ એમના શું થયા છે? સુધારાઓ કરવામાં આવ્યા છે. તો આ મૂળ સુધારાઓ છે આપણા ઇન્કમ ટેક્સમાં. હવે તમારા કામની વાત કે ભાઈ, તમારામાંથી કોઈ વ્યક્તિ જો એકવીસ થી અઠ્યાવીસ વર્ષની ઉંમરના હોય, એકવીસ થી અઠ્યાવીસ વર્ષની ઉંમરના, ગ્રેજ્યુએશનમાં એને પચાસ ટકા હોય, દસમા બારમા ગ્રેજ્યુએશનમાં, પહેલું એકવીસ થી અઠ્યાવીસ વર્ષ ઉંમર, બીજું પચાસ ટકા ગ્રેજ્યુએશનમાં દસમા બારમામાં, અને ત્રીજું કે તમારે છ મહિનાનો આપણી Gujarat સરકારની કે ભારત સરકારની કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીમાં, બેંકમાં નહીં, રજિસ્ટર્ડ બેંકમાં હોય તો ચાલે, બેંકમાં ન હોય એવું નહીં, પણ ફરજિયાત બેંકમાં નહીં, Gujarat કે ભારત સરકારની સરકારની અંદર રજિસ્ટર્ડ કંપનીમાં તમે છ મહિનાનો અનુભવ ધરાવતા હોય, ઓછામાં ઓછા સેલ્સ ઓફિસર લેવલનો, તો તમે મહિને પચાસ હજાર કમાઈ શકો છો. કેટલા? મહિને પચાસ હજાર કમાઈ શકો છો. હા, બરાબર. એક્સિસ બેંકની અંદર એક્સિસ બેંકની અંદર ડાયરેક્ટ તમને ડેપ્યુટી મેનેજર બેંક બનાવવામાં આવે છે. ડેપ્યુટી મેનેજર એટલે ત્રીજું પદ થયું, બરાબર છે? અહીંયા તમે જુઓ કે તમારા જે ચેટ લિંક છે ને, એમાં એક લિંક આપેલી છે ચેટ બોક્સમાં. એ તમે ફોર્મ ફિલ કરો ને એટલે તમને કરિયર પાવર સામેથી જે છે કોલ કરશે. આ ફોર્મ ત્રણસો રૂપિયાનું છે, બસો નવ્વાણું રૂપિયા જીએસટી ઇન્ક્લુડ છે એની અંદર. તમને બેન્કર બનાવવાના છે ભાઈ એક્સિસ બેંકમાં.
અને તમને મહિને પચાસ હજારનો પગાર આવશે, બરાબર? તો અહીંયા તમે જુઓ કે એમને લખેલું છે સિક્સ પોઈન્ટ થ્રી લેક્સ નો, એટલે એની અંદર પછી કપાત હોય ને એવું બધું હોય, એ બધી વસ્તુ અલગ છે. પણ તમને દર વર્ષે છ પોઈન્ટ ત્રણ લાખ એટલે તમને મહિને થઈ જ ગયા આરામથી પચાસ જેટલા. છ લાખ એટલે મહિને આરામથી પચાસ થઈ ગયા. તો અહીંયા તમે જુઓ કે સૌથી પહેલા તો તમે ફોર્મ ભર્યું, એ ફોર્મનું એસેસમેન્ટ થશે, પછી કરિયર પાવર તમારો ઇન્ટરવ્યુ લેશે, પછી એક્સિસ બેંક તમારો ઇન્ટરવ્યુ લેશે અને તેમને એવું લાગ્યું યોગ્ય કે ના, તમે બરાબર છો, ઇન્ટરવ્યુ ઓનલાઈન ઓનલાઈન લાગ્યું તો તમને એક ઓફર લેટર આપવામાં આવશે. આ પ્રોવિઝનલ ઓફર લેટર એ તમારું એક્સિસ બેંકની અંદર જોડાવાનું પહેલું પગથિયું છે. તમને મળી ગયું એટલે ભયો ભયો. પછી પછી તમારે એક પ્રોગ્રામની અંદર જોડાવાનું, જે career two four seven દ્વારા ચાલે છે. કઈ રીતે કપડાં પહેરવા, કઈ રીતે વાણી વર્તન કરવું, કઈ રીતે કઈ ભાષાનો ઉપયોગ કરવો, કઈ રીતે તમારે જે છે એ કસ્ટમર જોડે વાત કરવી, આ બધી જ વસ્તુઓ તમને શીખવાડવામાં આવશે બાર મહિના. આ બાર મહિનાના ટ્રેનિંગ પીરિયડ દરમિયાન પણ તમને સાડા ત્રણ લાખ રૂપિયા મળવાના છે. તમારી એકચ્યુઅલ જોબ ચાલુ થાય એના પહેલા તમને સાડા ત્રણ મળી જવાના. પણ તમારી આ બાર મહિનાની ટ્રેનિંગની ફી છે બે પોઈન્ટ પાસઠ લાખ, કારણ કે ટ્રેનિંગ પાર્ટનર છે કરિયર પાવર અને તમને જોબ આપે છે એક્સિસ બેંક. તો તમારા બેન્કરના ગુણ તમને લાવવામાં મદદ કરશે કરિયર પાવર અને પછી તમને લઈ લેશે એક્સિસ બેંક. તો તમારે કરિયર પાવરને ટુ પોઈન્ટ સિક્સ ફાઈવ જેટલી રકમ ચૂકવવાની થાય. તો આ તમારે પહેલા ચૂકવી દેવી હોય તો પહેલા ચૂકવી દો. તમે બેંકમાં કામ કરવાના છો તો આ જ બેંક તમને લોન પણ આપી દેશે. અત્યારે જેટલા હોય એટલા ભરી દો, બાકી તમે લોન લઈ લ્યો. એ લોન પણ તમારા તેરમા મહિનાથી ચાલુ થશે, એટલે કે તમારો પહેલો પગાર ચાલુ થશે ત્યારથી હપ્તો ચાલુ થશે. અને એની પહેલા ટ્રેનિંગ દરમિયાન સાડા ત્રણ તો આવી જ ગયા હશે. તો પહેલા બધા ભરી દેવા હોય તો વાંધો નહીં, કારણ કે પછી તો તમારા ત્રણ પોઈન્ટ પાંચ આવે જ છે. લોન લઈને પછી ડાયરેક્ટ બાર મહિના પહેલા આમાં ભરી જાય બધા, એમાંથી ભરી દો તો એ વાંધો નહીં. અને લોન લઈને પછી તમારા પહેલા પગારથી હપ્તો ચાલુ કરી દે તો હપ્તે હપ્તા ભરવા હોય તોય વાંધો નહીં, બરાબર છે? પણ જુઓ, પહેલા બે મહિનામાં તમારા પાંચ પાંચ હજાર એટલે કુલ દસ હજાર મળશે. ત્રીજા અને ચોથા આ બે મહિનામાં દસ દસ હજાર એટલે વીસ હજાર મળશે. અને પાંચ થી બાર ના આઠ મહિનામાં તમને દર મહિને ચાલીસ એટલે આઠ ચોક બત્રીસ, ત્રણ લાખ વીસ હજાર મળશે. એટલે આ ત્રણ લાખ પચાસ હજાર. આ એક્સિસ બેંક વાળાએ જ કીધું, તમને ટ્રેનિંગના જ સાડા ત્રણ મળી જશે અને પછી તમે જોબ ચાલુ કરશો તેરમા મહિનાથી એટલે સિક્સ પોઈન્ટ થ્રી તો તમારો પગાર છે, બાકી તમને ઇન્સેન્ટિવ મળશે. ઇન્સેન્ટિવ એટલે તમારું પ્રોત્સાહન રાશિ. તમે બહુ સારું કર્યું છે, તમને પ્રોત્સાહન આપવામાં આવશે. તમને જે બેન્કિંગના તમને કહેવામાં આવે માપદંડ પૂરા કરો, તમને ગોલ્સ આપવામાં આવે, અચીવ કરો, તો તમે પછી ડેપ્યુટીમાંથી મેનેજરે જલ્દી બની જાઓ. તમને ઇન્સેન્ટિવ એટલું મળે કે પગાર કરતા સાથે સાથે તમારો ડબલ પગાર થઈ જાય.
તો આ તમારા બેન્કિંગની અંદર રસ હોય એ મિત્રો માટે છે. શું જરૂરી છે? છ મહિનાનો વર્ક એક્સપિરિયન્સ મિનિમમ, સૌથી નીચેના લેવલનો માંગ્યો છે સેલ્સ એક્સપિરિયન્સ, બરાબર? એનાથી મોટો હોય તો તો બહુ જ સારું. ઉંમર માંગી છે એકવીસ થી અઠ્યાવીસ વર્ષ. ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન દસ બારમાં તમારા પચાસ ટકા હોવા જોઈએ, બરાબર છે? કોઈ પણ સ્ટ્રીમમાં ગ્રેજ્યુએશન હોય પચાસ ટકા, દસમા બારમામાં તમારા ગ્રેજ્યુએશનમાં રેગ્યુલર ઉપર પચાસ ટકા હોવી જોઈએ, બરાબર છે? રેગ્યુલરમાં હાલે, એક્સટર્નલમાં તમારી નહીં ચાલે. શું નહીં ચાલે? કોલેજ. અને કોમ્યુનિકેશન સ્કિલ્સ તમારી સારી હોવી જોઈએ, બસ, બરાબર છે? તો તમે અહીંયા જુઓ કે તમારે જો બેન્કિંગમાં જોડાવવું હોય તો કોઈ પણ તમારા એક્સપિરિયન્સ વગર સેલ્સ ઓફિસર બનવું પડે. છ મહિના, બાર મહિના, બે વર્ષ કામ કરો, પછી તમને આસિસ્ટન્ટ મેનેજર બનાવે અને પછી ડેપ્યુટી મેનેજર બનાવે. પણ જો આ તમને સેલ્સ ઓફિસરનો મિનિમમમાં મિનિમમ કોઈ પણ કંપનીમાં, not only in bank, કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીમાં તમારો અનુભવ હોય તો ડાયરેક્ટ તમે અહીંયા પહોંચી શકો છો. પણ પહેલા બાર મહિનાની ટ્રેનિંગ એ ફરજિયાત છે, એટલે જોઈ લેવું. એટલે ફોર્મ ફરજિયાત ભરી લ્યો. આ બધા ચહેરાઓ છે કે જેમણે શું કરેલું છે, આની અંદર જોડાઈ ગયા છે, અને આ બધા એ ચહેરાઓ છે કે જે હાલ ટ્રેનિંગ લઈ રહ્યા છે. શું કામ ઓનલાઈન ટ્રેનિંગ લઈ રહ્યા છે? કારણ કે પહેલા બે મહિના તમે જ્યાં જોબ કરતા હોય ત્યાં નોટિસ પીરિયડ સર્વ કરવો પડે. તો એ નોટિસ પીરિયડ સર્વ કરતા રહો, અહીંયાથી તમે ઓનલાઈન ટ્રેનિંગ લેતા રહો, સાથે સાથે પાંચ હજારનું સ્ટાઇપન્ડ મેળવતા રહો, એટલે દસ હજાર રૂપિયા તમારા એ થઈ ગયા. ત્યાંથી પગાર આવે અલગ. પછી ફિલ્ડ ઉપર તમારું ચાલુ થાય, ત્રીજા ચોથા મહિનાના દસ દસ હજાર રૂપિયા આવશે અને પછી પાંચમા મહિનાથી બારમા મહિના સુધી ચાલીસ ચાલીસ આવશે. તો ફટાફટ ફોર્મ ભરી લ્યો, બરાબર છે? અને આવી માહિતી માટે મારી સાથે career two four seven Gujarat સાથે.